યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે અઠ્ઠાણું ભાગ સાંભળ્યા. આજે આપણે નવ્વાણુંમો ભાગ સાંભળીશું. હરિ ષડજ સ્વર કંઠથી પ્રગટ થાય છે. ઋષભ મસ્તકથી ઉત્પન્ન થાય છે. ગાંધારનું ઉચ્ચારણ મુખ સહિત નાસિકાથી થાય છે અને મધ્યમ સ્વર હૃદયથી પ્રગટ થાય છે. પંચમ સ્વરનું ઉત્થાન છાતી, મસ્તક અને કંઠથી થાય છે. ધૈવતને લલાટથી ઉત્પન્ન જાણો તથા નિષાદનું પ્રાગટ્ય બધી જ સંધિઓથી થાય છે. ષડજ સ્વર નાસિકા, કંઠ, વક્ષસ્થળ, તાલુ, જીહ્વા તથા દાંતોને આશ્રિત છે. આ છ અંગોથી તેનો જન્મ થાય છે, તેથી તેને ષડજ કહે છે. નાભીથી ઉઠેલો વાયુ કંઠ અને મસ્તકથી ટપકાઈને વૃષભના જેવી ગર્જના કરે છે, તેથી તેનાથી પ્રગટ થયેલા સ્વરનું નામ ઋષભ છે. નાભીથી ઉઠેલો વાયુ કંઠ અને મસ્તકને ટકરાઈને પવિત્ર ગંધ લઈને વહે છે, તેથી તેને ગાંધાર કહે છે. નાભીથી ઉઠેલો વાયુ ઉરુ અને હૃદય સાથે ટકરાઈને નાભિસ્થાનમાં આવીને મધ્યવતી થાય છે, તેથી તેનાથી નીકળેલા સ્વરનું નામ મધ્યમ છે. નાભીથી ઉઠેલો વાયુ વૃક્ષ, હૃદય, કંઠ અને માથાને ટકરાઈને આ પાંચે સ્થાનોથી સ્વર પ્રગટ કરે છે, તેથી તે સ્વરનું નામ પંચમ છે.
અન્ય વિદ્વાન ધૈવત અને નિષાદ આ બે સ્વરોને છોડીને બાકીના પાંચ સ્વરોને પાંચે સ્થાનોથી પ્રગટ માને છે. પાંચે સ્થાનમાં સ્થિત હોવાના કારણે એમને બધા સ્થાનોમાં ધારણ કરી શકાય છે. ષડજ સ્વર અગ્નિ દ્વારા ગાવામાં આવ્યો છે. ઋષભ બ્રહ્માજી દ્વારા ગાવામાં આવે છે. ગાંધારનું ગાન સોમે ચંદ્ર અને મધ્યમ સ્વરનું ગાન વિષ્ણુએ કર્યું છે. હે નારદજી, પંચમ સ્વરનું ગાન તો તમે કર્યું છે, એને યાદ કરો. ધૈવત અને નિષાદ આ બે સ્વર તુંબુરુએ ગાયા છે. વિદ્વાન પુરુષો બ્રહ્માજીને આદિ ષડજ સ્વરના દેવતા કહ્યા છે. ઋષભનો પ્રકાશ તીખો અને ઉદ્દીપ્ત છે, તેથી અગ્નિદેવ જ તેના દેવતા છે, જેનું ગાન કરવાથી ગાયો સંતુષ્ટ થાય છે. તે ગાંધાર છે અને એ કારણે ગાયો જ તેની અધિષ્ઠાત્રી દેવી છે. ગાંધારને સાંભળીને ગાયો પાસે આવે છે એમાં સંદેહ નથી. પંચમ સ્વરના દેવતા સોમ છે, જેમણે બ્રાહ્મણોના રાજા કહેવામાં આવે છે. જેમ ચંદ્રમા શુક્લ પક્ષમાં વધે છે અને કૃષ્ણ પક્ષમાં ઘટે છે, તે જ પ્રમાણે સ્વરગ્રામ્યમાં પ્રાપ્ત થતા જે સ્વરનો હ્રાસ થાય છે અને વૃદ્ધિ થાય છે અને તે પૂર્વે ઉત્પન્ન થયેલા સ્વરોની જ્યાં અતિસંધિ થાય છે તે ધૈવત છે. તેનાથી તેના દૈવતત્વનું વિધાન કરવામાં આવ્યું છે. નિષાદમાં બધા સ્વરોનો નિષાદન અંતર્ભાવ થાય છે, તેથી તે નિષાદ કહેવાય છે. તે બધા સ્વરોને અભિભૂત કરી લે છે, જેમ સૂર્ય બધા નક્ષત્રોને અભિભૂત કરે છે, કેમ કે સૂર્ય જ એમના અધિદેવતા છે.
કાષ્ઠની વીણા તથા ગાત્ર શરીર વીણા એ ગાન જાતિના બે પ્રકારની વીણાઓ હોય છે. હે નારદ, સામગાન માટે ગાત્ર વીણા હોય છે તેનું લક્ષણ સાંભળો. ગાત્ર વીણા તેને કહે છે જેના પર સામગાન ગાનારા વિદ્વાન ગાય છે. એ આંગળી અને અંગૂઠાથી રંજિત તથા સ્વર વ્યજનથી સંયુક્ત હોય છે. તેમાં પોતાના બંને હાથને સંયમમાં રાખીને તેમને ઘૂંટણો પર રાખવા અને ગુરુનું અનુકરણ કરવું, જેથી ભિન્ન બુદ્ધિ ન થાય. પહેલાં પ્રણવનું ઉચ્ચારણ કરવું, પછી વ્યાહૃતિઓનું, ત્યાર પછી ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરીને સામગાન પ્રારંભ કરવું. બધી આંગળીઓને ફેલાવીને સ્વરમંડળના આરોહણ કરવું. આંગળીઓથી અંગૂઠાનો અને અંગૂઠાથી આંગળીઓનો સ્પર્શ કદાપી ન કરવો. આંગળીઓને અલગ ને છૂટી ન કરવી અને તેમના મૂળ ભાગોનો પણ સ્પર્શ ન કરવો. સદા તે આંગળીઓના મધ્ય પૂર્વ વચલા વેઢામાં અંગૂઠાના અગ્રભાગથી સ્પર્શ કરવો જોઈએ. વિભાગના જ્ઞાતા પુરુષે માત્ર દ્વિમાત્રા વૃદ્ધિના વિભાગને માટે ડાબા હાથની આંગળીઓથી દ્વિમાત્રના દર્શન કરાવતા રહેવું જોઈએ. જ્યાં ત્રિરેખા જોવામાં આવે ત્યાં સંધિનો નિર્દેશ કરવો તે પર્વ છે એમ સમજવું જોઈએ. શેષ અંતર અંતર છે. સામ મંત્રમાં પ્રથમ અને બીજા સ્વરની વચ્ચે જવ એટલું અંતર કરે તથા ઋચાઓમાં તલ જેટલું અંતર કરે. મધ્યમ પર્વોમાં સારી રીતે નિવિષ્ટ કરેલા સ્વરોનો જ નિવેશ કરે.
વિદ્વાન પુરુષ અહીં શરીરના કોઈ અંગને હલાવે નહીં. નીચેના અંગ ઉરુ, જાંઘ વગેરેને સુખપૂર્વક રાખીને તેમના પર બંને હાથોને જાણીતી પદ્ધતિ પ્રમાણે રાખવા, અર્થાત જમણા હાથને ગાયના કાન જેવો રાખવો અને ડાબાને ઉત્તાન ભાવે રાખવો. જેમ વાદળોમાં વીજળી મણીના લીસોટા જેવી ચળકતી દેખાય છે, એ જ વૃત્તિઓને પદ વગેરે વિભાગોના છેદ અલગતા સ્પષ્ટ નિર્દેશનું દ્રષ્ટાંત છે. જેમ માથાના વાળ પર કાતર ચાલે છે અને વાળને અલગ કરે છે, તે જ પ્રમાણે પદ અને સ્વર વગેરેનો અલગ અલગ વિભાગપૂર્વક બોધ કરાવવો જોઈએ. તો અહીંયા નારદ પુરાણમાં નવ્વાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સોમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.